પ્રમુખ નાઝીરભાઈ દીવાન દ્વારા પસમાંદા સમાજના લોકોને સંગઠનની વિચારધારા સાથે જોડાવા માટે લોકોને અપીલ કરી લોકોને જોડી રહ્યા છે ત્યારે જંબુસર તાલુકા મહામંત્રી તરીકે સાજીદભાઈ દીવાન જંબુસર તાલુકા ઉપપ્રમુખ તરીકે સાહિલભાઈ શેખ જંબુસર તાલુકા મંત્રી તરીકે શાહિદભાઈ દીવાન અને આમોદ તાલુકા મહામંત્રી તરીકે ઇમ્તિયાઝભાઈ દીવાનની નિમણૂક કરવામાં આવી છે રિપોર્ટર રફીક પઠાણ અસલામ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાલ હું ફારૂકીબેન ભરૂચ જિલ્લા અધ્યક્ષ આજરોજ જંબુસર તાલુકાની અંદર અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંતા મહાજન મીટિંગ આયોજન કરેલું હતું જેમાં જંબુસર તાલુકા અને આમોદ તાલુકાની અંદરથી હોદ્દેદારોની નિમૃત થઈ છે જેમાં સાજીદભાઈ દિવાન જંબુસર તાલુકા મહામંત્રી તરીકે આજરોજ એમને નિમણૂક કરે છે શેખ સાહિદ જંબુસર તાલુકા ઉપપ્રમુખ તરીકે એમને નિમણૂક કરવામાં આવી છે દિવાન સાહિદ જંબુસર તાલુકાના મંત્રી તરીકે અમને નિમણૂક કરવામાં આવી છે અને દીવાન આમોદ તાલુકાના મહામંત્રી તરીકે એમને જવાબદારી આપવામાં આવી છે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસંદના મહાજય ભાજપ સરકાર સાથે ભાજપ ભારતીય જનતા નેતૃત્વમાં કામ કરી રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લાના અંદર પણ આ અંદર લોકો રહ્યા છે ત્યારે જંબુસર તાલુકાના પ્રમુખ અમારા નજીકભાઈ દિવાનની આગેવાનીમાં આ મિટિંગનું આયોજન કર્યું હતું અને એમાં અમારા જેટલા હોદ્દેદારો જોડાયેલા છે અને આવનાર દિવસોમાં જંબુસર તાલુકા અને આનોદ તાલુકામાં પણ કેટલાક હોદ્દેદારો જોડાવાના છે અને નાની મોટી મિટિંગ આયોજન કરીને અમારા સમાજના લોકોને પસબંધા સમાજના લોકોને જે પણ નાની મોટી તકલીફો છે સરકારી યોજનાઓ છે એની અંદર એમને લાભ મળે અને એમને તમામ કાયદાકીય બધી જ રીતે એમને મદદ મળી રહે એના માટે અમારા સંગઠનના લોકો કામ કરી રહ્યા છે નમસ્કાર સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો